એ ભૂતડી, આપણે બજારમાં તો આવી ગયા, પણ હવે ખરીદી ક્યાંથી કરશું? એ અંજલિ, આવડી બજારમાં આવી ગયા પછી તને ખરીદી કરવાની ચિંતા છે? અહીંયા મલક બધી દુકાનો છે. અહીંયાથી આપણે જેવું જોતું હશે ને અને જેટલું જોતું હશે એ બધુંય જડી જશે. પણ એક વાત કહી દઉં છું, જો હું હે ને અલગ અલગ પ્રકારનું કેટલું હશે, એકને આ ગમે, એકને આ ગમે, એવું નહીં હાલે. નવરાત્રીમાં આ વખતે આપણે બધાએ સેમ જ પહેરવાનું છે. આખા ગામની નવરાત્રીથી આપણી નવરાત્રી આ વખતે ધજ કરીને હોવી પડે. ના રે ના ભૂતડી, સેમ સેમ જ પહેરાય ને, કેવા અસલ લાગી રૂપારા. ભૂતડી, મેં તો નથી જોયો, હું તો આ બજારમાં પહેલી વાર આવી છું. તે જોયું છે ને બધું? જોયું હોય કે ન જોયું હોય, શું ફરક પડે, હાલે જાશું ને જોતા જાશું. તો તો ભૂતડી, આ વખતે સાતે અજુબા સેમ સેમ થશે ને? હા, તેરે થાય જ ને. આ વખતે તો નવરાત્રી આપણે ધજ કરીને કરવી છે ને હરખા રાસ રમશું. અને ભૂતડી કહી દઉં છું, આ વખતે છે ને આપણે એને ભાડે નથી લેવી, આપણે બધાએ ઘરની લેશું. એટલે છે ને બીજા ફંક્શન હોય ને, લગ્ન હોય, કોઈની હગાઈ હોય, તો એકબીજાની માંગીને પહેરવા થાય. એકબીજાનો પહેરીએ એટલે નવા થઈ જાય ને આપણે લુગડા. હોય, અને આ વખતે તો બધા હેરસ્ટાઈલ સેમ જ વાળશું. હેરસ્ટાઈલ શું, મેકઅપ બેકઅપ બધું સેમ જ કરવાનું છે. આપણા આખા ગામમાં એમ થવું પડે કે ઓહો, ભૂતડી એની નવરાત્રી તો કાંઈ હતી ને હો. આ વખતે તો એવી નવરાત્રી કરવી છે. હોય, અને રોજ બધાએ આવી જ જવાનું નવરાત્રીમાં રમવા. ખાલી રમવાની, આરતીનું ટણું થાય એટલે આવી જ જવાનું. અને લટુઓ પટુઓ ઓછો કરી એટલે વાર ન થાય. અને જેને લટુઓ પટુઓ કરવાનો શોખ હોય ને એને 2 કલાક પહેલા મંડી જવાનું. 2 કલાક પહેલા મંડો કે 3 કલાક પહેલા મંડો, પણ ફોટા પાડવા હોય કે લટુઓ પટુઓ કરો, ગમે એ કરો, આરતી ટાણે પોગી જવાનું. ભૂતડી, આવી સૂચનાઓ તો આપણે પછી દઈ શકશું, પહેલા આપણે આપણો સામાન લઈ લઈએ, નકર પછી સામાન લેવાનો સમય નહીં મળે અને સૂચના દેવાનો સમય ભરપૂર પડ્યો હશે. હોય હાચે, પાછી દુકાને બપોરે તો બંધ આવી જાય. હાલો જાય. એ બા, અહીંયા તો જો કેવી મસ્ત મસ્ત ચણિયા ચોલીઓ છે ને કઈ. હોય, કાયડી ચણિયા ચોલી તો એક નંબર છે નહીં અહીંયા તો? નહીં તો જોતો, મન તો બધીએ ગમે છે, કઈ લઉં? આટલી બધી ચણિયા ચોલી જોઈને તો એમ થાય હેરો કે હાતે દીની ખરીદી લઉં આજે જ. એ ગોગડી, આ વેચે વાળો છે કે પછી ગુંડો છે? જોતો ડોરા ફાડે હેરો, જાણે આપણે ચોરીને ઉપાડી જતો હોય એનું. ભૂતડી, એની તો બોડી એવી જ છે, મને તો જોઈને બીક લાગે છે રી. એવું લાગે હેરો હમણાં ખાઈ જશે આપણા બેયને. ભૂતડી, ધીરે બોલ, સંભળાઈ જશે ને તો આપણા બેયના અંગે અંગ મચડી નાખશે. જોતો એની બોડી, શાહરુખ ખાનથી એ પઈ બોડી છે જોતો.
બેન, શું જુએ છે, બોલો.
ના ના ભૂતળી, વેચ્યા વાળો જ છે, નહીં મચડી નાખે આપણાને. હાસ ગોગડી, હા હમાં હા હાયો લે. એમ ના આવે ભૂતળી, જીવમાં જીવ આવ્યો એમ આવે. ભાઈ, અમારે ચોલી લેવી છે, ચણિયા ચોલી બતાવો લ્યો.
આ લટકેરીમાં કે પસંદ આવે તો જોઈ લ્યો.
ભૂતળી, ગળામાં જ જાણે હાકરનો કાંકરો ગરી ગયો હોય એવું બોલે છે, નહીં અવાજ તો જો એનો. અવાજ તો છે હો ભારેમાં. એ ગોગડી, આ જો તો આપણે કઈ દુકાનમાં ગરી આયા છીએ? આ તો મોંઘા ભાવની દુકાન છે, જો તો. કાં ભૂતળી, આમાં શું વાંધો હે? અસલ અસલ ચણિયા ચોલી તો લટકે છે રી, જોને મુઈ. એ ગોગડી, વાંધો કઈ નથી, આ છે ને હાઈ ક્લાસ દુકાન છે, જો તો. આપણા પાસે ખીચા ખાલી કરી નાખશે, તને ખબર છે? અને આવી દુકાનોમાંથી ન લેવાય, આવું નાવું જોઈએ બીજે ઠકાણે, પણ એ દુકાન સાદી હોય ને તો ભાવે અહીંયાનો માપે હોય ને આ તો ફાડીને કેસે, તારો હા લઈ લેશે, ખબર છે? જોજો, હું તને અખતરો કરાવું, ઊભી રહે. ઓ ભાઈ, હું પાછળ અસમનિયા રંગની ચણિયા ચોલી લટકેરી, એનો શું ભાવ છે?
એનો 8000 છે ખાલી.
જોઈ લે ગોગડી, મેં તને કીધું તું ને, 8000 રૂપિયા કીધા, જોતો એટલા હોય કોઈ દી? એટલા તો ખીચામાંય નથી.
ઈ ચણિયા ચોલી પેક કરી દઉં બેન?
ભાઈ, ચણિયા ચોલી પેક કરો એના પહેલા મને બે ગ્લાસ પાણી દ્યો ને, મારા ઉધરસ આવે છે રે વડી. હવે બધી છોકરીઓ સાંભળી લ્યો, જો ઈ ભાઈ પાણી લઈને આવે ને એના પહેલા આપણે બધાને નીકળી જવાનું છે બારે, આપણે બધા ભાગી જઈએ છીએ. નકર અહીંયાની એવડી બોડી જોઈ છે ને, આપણો જીવ લઈ લેશે. હાલો બધા ભાગો, ઈ આવે એના પહેલા. મારે કપડાં મેચિંગ કરવા છે ઓ. કપડાં મેચિંગ કરજે રી પછી, પેલા હાલ, નકર જીવતી નહીં રહે, તને ખબર છે? ભૂતળી, અહીંયા સરસ ચણિયા ચોલી છે નહીં? હોવે ગોગડી, હે તો બહુ હારી હો, એક નંબર છે, એક નંબર. નકર ઓલા મોઘા મોલથી તો હારી જ છે, જોને મોય કેવી અસલ છે. આપણા આખા ગામમાં કોઈએ નથી પહેરી હજી, આપણે જ પહેરશું, પહેલા નંબર ઉપર સહી આપણે. બસ ખાલી ભાવ વ્યાજબી જડી જાય એટલે ઘણું. મારે કપડાં મેચિંગ કરવા છે ઓ, મારે કપડાં મેચિંગ કરવા છે, મારે દલડા મેચિંગ કરવા છે, મારે મીઠુડી હારે મન મળે તો ભવન ફેરા ફરવા છે. અરે આ બધું મેચિંગ કરજે, પેલા એક ચણિયા ચોલી તો નક્કી કરી લે, કઈ લેવી છે. ભૂતળી, આપણે અહીં ધોરી રહી ને ચણિયા ચોલી, ઈ લઈ, એ બહુ સારી લાગશે જો. ગોગડી, આપણે એક આપણું જ નથી જોવાનું. આ બચારી કાયડીને તો જો, બચારી કારી છે તો ધોરું પહેરે તો કેવી ચમકે, ભૂંડી લાગે અરખામણી. એટલે આપણે છે ને ધોરી નથી લેવાની ને કારી એ નથી લેવાની. કારી લેશું ને તો આ કાયડી દેખાશે જ નહીં. એક કામ કરીએ, આપણે છે ને ઇંગ્લિશ કલર લઈ લઈએ. તો ભૂતળી, જો સામે રહીને એ લાઇટ પિંક લઈ એટલે બધાયને હાલશે.
ગોગડી, તું આ લાલ ફૂલવાળી ચણિયા ચોલીની વાત કરે છે? હું એની જ વાત કરું હું રહી. ઈ લેવાતું હશે કોઈ દી? ઈ તો જૂના જમાનાની છે હાવ. મારી મમ્મી પાસે 10 વર્ષ પહેલાની હાડીમાં આવું જ ડિઝાઇન છે.
ના ના બેન, ઈ ટ્રેન્ડમાં હાલે છે રહ્યો અત્યારે. અત્યારે છે ને એનું વેચાણ બહુ હાલે છે રહ્યું. અમારે બધા છે ને આ જ લઈ જાય છે. જે ગ્રાહક આવે ને એને પહેલા જ ઈ જ નજરે ચડે ને લઈ જાય.
એવું લાગે છે રહ્યું કાકા, તમારી દુકાન બંધ થવા ઉપર છે, હાલતું નહીં હોય એટલે અમન દેવી છે કા અમન જલાવી દેવાની ગમે એવી. જાણે અમન ફેશનની ખબર જ ન પડતી હોય. તો નહીં તો અમે વર્તમાનમાં જીવી છે, કાંઈ ભૂતકાળમાં નથી કઈ હજી. આપણી મમ્મી એને મૂક્યા હોત ને તો આવી જ લઈને આવત જો. ના રે ના, ભૂતળી અહીંયા મુકાતા હશે? એ તો સોનસો લઈને હાલે આવે. ગોગડી, તું અહીંયાથી કઈ ઓછી નહીં હો, તારી પસંદ એવી જ છે. હા, તો હવે આપણે છે ને આ લાઇટ પિંક રહીને ઝીણી ઝીણી કોતરણી કામ રહ્યું ને એ લઈ લઈએ. અને કાંઈ ખાપુ બાપુ કરવી હશે ને તો એ આપણે બધું ઘરથી કરી લેવું. પેલા ભાવ તો પૂછવા દો, એ મોં ફાડીને કહેશે તો એ નથી લેવી આપણે.
ના રે ના બેન, કઈ મોં ફાડી નહીં કે હાવ સસ્તી જ છે, 2000 રૂપિયાની લઈ જાઓ.
2000 હોતા હશે કઈ? હું એ 1500ની જડે. હા, તો અમને એમ થયું કે અમે તમારા રોજના ગ્રાહક છે, તમારા પાસે આવીએ. એમાંય હાવ તૈયાર તો આવતી નથી. એમાંય જુઓ ને, અમારે ઘરે જઈને ખાપો કરવાની, ના કરવાનું ને તે કરવાનું ને. 1500માં દઈ દો હાલો. 1500માં દઈ દો કાકા, હું તો કહું તમારે લાભ થશે હો. અમારે એક નથી લેવી કઈ, એક ભેગી હાથ હાથ લેવી છે. કલર અલગ અલગ, બાકી એની ડિઝાઇનમાં બધી લેવી છે.
હા, તો 1500માં લઈ જાઓ બસ.
હા તો કાકા, અમે જે લાઇટ પિંક કલરની નક્કી કરીને એમાં જેવી ઝીણી ઝીણી કોતરણી કામ છે ને, એવી ને એવી અલગ અલગ કલરની હાથ આપી દો હાલો.
કયા કયા કલર લેવા છે ઈ તો કયો.
કારા ને ધોરા સિવાય જે હાથ કલર હોય ને એ આપી દો. અને કહી દીધી, જુઓ ભાઈ, એમાં કાંઈ છે ને ખોંચ બોંચ હોવી ન પડે અને ખોંચ બોંચ નીકળીને તો આવીને બદલાવીએ જાશો ને પૈસા ઓછા કરી નાખશું.
ના રે ના બેન, એવું હોતું હશે? માલની ગેરંટી છે, ગેરંટી.
ગેરંટીનું કઈ કઈ તો રે બનાવવાનું હે, લૂંટી લ્યો. હા તો હાલો હાલો, હવે છોકરીઓ આપણે જઈને કે આપણે મોડું થશે. હા તો કાકા, અમારે ઘરે પહોંચાડી દેજો ને, હવે અમે જઈ છીએ. અને કહી દઈશું, ઘરે પહોંચાડવાનું ભાડું નહીં આપવું હો, આટલો બધો નફો કરાયો છે એનું ભાડું થોડી દેવાનું હોય કઈ.